હું તો મારી બ્લોગની દુનિયામાં અહીંથી આમ ને અહીંથી આમ ઘુમરા મારતો જ હતો. સોશિયલ મીડિયાની અંદર જોઈએ ને તો નીકળો તાંડવ મચાવેલો હતો અને આવું જ બધું ચાલતું હતું.
ના બાપા, ઈ ભૂલું નહીં કરું.
કે જ્યાં પેટમાં દુખતું હોય, જે રીતે દુખતું હોય, તન મન ધન અને અહીંથી માતાજીને સમજો હામો હામયું કરવાનો હાલું તો બસ ફૂલ તૈયારી છે. મોરે મોરો આવવા દો અને મોરો મારો મારી સામે હામો મોરો આપી અને પછી માપી લઈએ આપણે કોણ કેટલા પાણીમાં છે યાર.
Ka whakamanuwhiritia koe e au. Ā, ka mate, ka mate, ka mate, ka mate, ka.
તો મોરે મોરાની બબાલ કઈ હતી અને કઈ રીતે શરૂ થઈ હતી એ તમે તમારે જવું હોય તો સાંભળો આવડો પહેલું રેકોર્ડિંગ, જે પ્રોગ્રામ પહેલાંની જ વાત છે અને પ્રોગ્રામની પહેલાં જ અહીંયા વાત કરીને ફોનમાં જે રેકોર્ડિંગ થયું હતું એ રેકોર્ડિંગ તમે થોડુંક સમજો.
ભગવતસિંહ, જય માતાજી.
હા, જય માતાજી દેવતભાઈ.
વડીલ, તમે મને 21માં ફોન કર્યો ને, મેં 21 તારીખ લીધેલી છે આપણે બનાસકાંઠાની.
21/2?
આ 21/2 મારી પોતાની લીધેલી છે.
ઓ બાપરે.
આ તમારા સમ, મારા એક મેઘરાજના સમ ખોટું બોલતો હતો.
હા, ના ના ના, અરે સમજી ગયો, સમજી ગયો.
મારે દેવ પગલી કલાકાર છે ને એને લીધેલી છે. મેં હજી કાલ જોયું અને હું તમે ઉપાધિ ન કરો, આપણે બે ભાઈ હાંજના ભેગા થાય.
ઓકે. હા,
હું ભલે હોઉં નહીં ન હોઉં એ તમે ભૂલી જાઓ, પણ આખો પ્રોગ્રામ હું તમને હેન્ડલ કરી દઉં, એમાં કાંઈ નહીં ઘટવા તમારે.
ના, મારે તો તમને જ લાવવા છે, સમજો.
અરે પણ વડીલ, મારાથી છોકરાને સંભાળવું ખોટો બોલતો હોય.
હા હા, અરે અરે અરે, સમજી ગયો, સમજી ગયો.
તમારું ઘર મારું ઘર છે, તમારા બાપુ મારા બાપ ઠેકાણ છે, મારે આવવાનું છે ને મારી ફરજ બને.
અરે
પણ 21/2 મેં દેવ પગલીની લઈ લીધેલી અઠવાડિયા પહેલા.
સમજી ગયો, સમજી ગયો.
મેં કાલે જોયું, ઓલા છોકરાને તમારો ફોન આવ્યો, બીજા ફોન કર્યો મેં તો મને કે ભાઈ દેવ પગલીની બનાસકાંઠાની લીધેલી છે, હમણાં તમને સ્ક્રીનશોટ નાખું તમારા.
જી, ઓકે ઓકે ઓકે. અરે ના ના, તમે કીધું એ ફાઇનલ જ હોય ને, મને વિશ્વાસ.
એટલે સાલું હું મૂંઝાણો, મેં કીધું શું ભગવતસિંહને કહો પ્રોગ્રામ લીધેલો છે.
તો આપણે 20 તારીખે રાતે કરી ચાલે?
જો એક જ મિનિટ ચાલુ રાખો, ફોન ચાલુ રાખજો ભગવતસિંહ.
હા હા હા
જો 20 તારીખ ખાલી છે ભગવતસિંહ, 20 તારીખ રહીને 12 વાગ્યા પછી તિથિનો ટાઈમ થઈ જાય, પૂર્વ સંધ્યા ગોઠવી નાખો 20 નો.
હા હા, એટલે મને તમારો આગ્રહ છે એટલા માટે કહું છું મારે તો 20.
પણ તો 20 ખાલી છે, જો લિસ્ટ ખોલીને બેઠો છું. 21 તારીખ મારી લીધેલી છે અને બનાસકાંઠાની તો.
હા.
પછી દેવાયત ખવડ ભગવતસિંહને અહીંયા ગયા, ભગવતસિંહને અહીંયા જઈને ખાધું, એને બેની સાથે સંબંધ બગડ્યા એટલા માટે બે ઠેકાણે હોય એને તારીખ લઈ લીધી અને બે તારીખે હા પાડી દીધી. પણ મોરે મોરોની ઘટના કંઈક એ રીતે ઊભી થઈ કે દેવાયત ખવડ જ્યારે પ્રોગ્રામ કરવા બેઠા હતા ત્યાં ભગવતસિંહે એને કોલ કર્યા, પણ દેવાયત ખવડ ગાવા બેઠા હતા એટલા માટે એ ફોન રિસીવ ન કરી શક્યા. એટલે પછી ભગવતસિંહને એવું લાગ્યું છે કે દેવાયત ખવડ તો આપણને દગો દઈને વૈયા ગયા છે. પછી અહીંયા જાણવાની કોશિશ કરી છે બધે, એટલે કે કોણ ક્યાં છે, દેવાયત ખવડ કઈ ઠેકાણે છે, તો પછી એને ખબર પડી. પછી ધ્રુવરાજે આપ્યો મોરે મોરો ભાઈ દેવાયત ખવડની ગાડીને, પણ એમાં તો દેવાયત ખવડ હતા જ નહીં, કારણ કે દેવાયત ખવડ ડિફેન્ડર લઈને ગયા હતા. પછી ધ્રુવરાજ એના ગાડીને કાચ ફોડી નાખ્યા. પછી દેવાયત ખવડને જાણ થતાં અહીંયા કોલ કર્યો ભગવતસિંહને, જે તેમનું બીજું કોલ રેકોર્ડિંગ છે. એ કોલ રેકોર્ડિંગ તમે સમજી શકો છો.
હલો, હા
હલો.
શું મેં કર્યું છે ભાઈ?
તમે આ ગાડીનો કાચ ફોડ્યો તે પછી મારે કલાક કદાચ મોડું થયું. મેં તમને પૈસા નક્કી નથી થયો દેવાયત ખવડ કે આટલા પૈસા ઉલે છે.
હમ
સંબંધમાં મેં હા પાડી અને તમે ગાડી આડી ઊભી રાખી, ગાડીની ચાવી લઈ લીધી, મારા ડ્રાઈવરને હેઠો ઉતાર્યો.
હમ મારા બે લવકુશની સોગંદ, જો હું એવું હલકું કૃત્ય કરતો હોય ને તો.
તો તમારા ભાઈ ભત્રીજો આર્યો હતો, 4 એકડા થાર આડી ઊભી રાખી દીધી. તમે કાયદેસર મારી આબરૂમાં હાથ નાખ્યો છે. હું બોલ બચ્ચન નથી, આજ દી સુધી જીવો સોનું કરીને દેખાડ્યું છે. પ્રોગ્રામ ગયા ભગવતસિંહ, હું સંબંધમાં હા પાડીને આવ્યો હતો.
હમ
તમે તૈયારીમાં ન રહ્યો ને તો માતાજી નામ છે.
એટલે પણ એમની હા.
એફિડેટ કરેલો કાઠી દરબાર નથી, તમને હજી કહું છું. હું બોલ બચ્ચન નથી, ફોનમાં બોલવાળો.
આ પણ હું
મારી ગાડીનો કાચ ફોડ્યો, તમે મેઘરાજને બોલાવ્યો. 4 એકડા થાર કોની છે? રામભાઈની છે ને થાર?
થાર નહીં, ત્રણ એકડા છે, ત્રણ.
ધુવરાજ, હા, 3 એકડા થાર ધુવરાજ લઈને આવ્યો, ગાડી ઉભી રાખીને ગાડીને કાચ ફોડ્યો.
હા હા.
આબરૂ કોની કાઢી તમે અત્યારે?
અરે ભાઈ, તમે કોઈની સોગંદ જો કાચ તોડ્યો તેની.
ભગવતસિંહ, કાચ ફોડી નાખ્યો, ગાડી મારી લઈ લીધી. અહીંથી ઠેઠ ટોલ નાકેથી ગાડી પાછી લઈ ગયા. તમે દેવાયત ખવડની ગાડી ઉપાડીને લઈ ગયા. હું કાઠી દરબાર છું, એફિડેટ કરેલો છું, મારી આબરૂ અત્યારે.
તમે તમારું શું કર્યું જાણ મને કહો.
અરે હું કલાક મોડો પડ્યો. મેં તમારી આવીને તો મેં ખાધું તમારું બટકું. હું હલકો થોડો છું. અને કદાચ મારે મોડું છું, તમારે એમ કહેવાનું હતું કે દેવાજભાઈ વાટે બેઠો, આવો તમે ગમે એટલા વાગે પ્રોગ્રામ કરવો છે આપણે.
એટલે આ પણ મેં કેટલા ફોન કર્યા, તમે કોઈ ફોનનો જવાબ.
અરે તમે પણ હું ગાવા બેઠો તો માતાજીના સોમ કે મારા છોકરાની સોગન છે.
અલે ભાઈ, મારી વાત હા.
ફોન મારા ખોલામાં હતો ને મેં નીકળીને ફોન કર્યો. 150 150 ગાડી હાકું છું ડિફેન્ડર. અને હું મેઘરાજ ફોન આવ્યો તો કીધું, મેં કીધું ભાઈ હું પહોંચું છું, અસલેલી પહોંચી ગયો છું.
અરે અરે જે પતી ગયું કામ, હવે તમારે શું કરવું છે એમ કોને?
મારે બાજવાનું છે, મારે નથી ક્યાં કરવાનું. એ ગાડી પડી, આપણે લડી લઈશું બે ભાઈ. મારે નથી ગાડી જોતી.
સારું, ચલો, ઓકે. હા હા.
રેડી? તમે તૈયારીમાં રહીજો ફૂલ.
ભલે ભલે, હા.
પછી તો હું પછી 6 મહિના થયા એટલે ડાયરેક્ટ મોરે મોરો આપી દીધો. અને ધ્રુવરાજસિંહ પહોંચ્યા દવાખાને અને દવાખાને અહીંયા બધી જાહેરાત કરી છે, જે વિડીયો અત્યારે તમે જોઈ શકો છો.
અમે સવારના 11 વાગે સોમનાથ જવા નીકળ્યા તો ડાયરેક્ટ જ ફોર્ચ્યુનર ગાડી આગળ ઊભી હતી અને ડાયરેક્ટ જ ઉપર આવીને 5 વાર, જે કહેવાય ને કે 5 વાર અમને ઉપર ચડાવી દીધી ગાડી. પછી એમાંથી 15 પાછળ ગાડી હતી ક્રેટા, બંને ગાડી બ્લેક ફિલ્મ હતી, નંબર પ્લેટ હતી નહીં. અને બે ગાડીમાંથી લગભગ 15થી ઓછા, મતલબ 12 થી 13 જણા ગાડીમાંથી ધોકા લઈને બધા નીકળ્યા. અને જે ધોકા હતા એ લોખંડના હતા અને જે કાચ, આખી ગાડીના કાચ બાચ મારા બધા ફોડી નાખ્યા. પછી મને બહાર કાઢ્યો, મને કીધું બહાર નીકળ, અશબ્દ બધા બોલીને. અને મને રિવોલ્વર બતાવી કે આ તારી આટલું 2 નંબરની રિવોલ્વર લાવ્યો છું, તને પાડી દેવાનો છું એમ કરીને મને 4-5 પગમાં જે ધોકા મારે એમાં ફ્રેક્ચર થયું છે અને હાથમાં ફ્રેક્ચર થયું છે.
શું લાગે, આ ઘટનામાં કોણ હોઈ શકે?
કોઈ હોઈ શકે નહીં, દેવાયત ખવડ પોતે જ છે.
અચ્છા.
બધાએ જે 12 થી 15 જણા હતા, 12 થી 15 જણા બધાએ મોઢું બાંધેલા હતા. પછી છેલ્લે જેનું દેવાયત ખવડ, દેવાયતનું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી કે દેવાયત છે. તો મેં એને 5 વાર કીધું, મેં દેવાયતભાઈ રહેવા દે, દેવાયતભાઈ રહેવા દે, પણ એ કોઈ માન્યો નહીં. એટલે પગમાં રીતના માર્યું અને કે આ રિવોલ્વર તારા આટલું જ લાવ્યો છું 2 નંબરની, ભડાકો કરીને તને માન નાખવાનું થઈ જતું ગયો જો કેસ બેસ કરતો મારી હુમલોમાં એવું હતું કે કાલે હું ભાવનગર હતો, ભાવનગરથી ગીર જવા નીકળ્યો હતો તો મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવ્યો હતો કોઈ બીજા કોઈનો કે તું અમારા અમારા આ એરિયામાં ના આવી, સોરી, એવો મેસેજ હતો, મેં સ્ક્રીનશોટ પાડેલો છે કે શું હતું હું તમને જોઈને કહું હવે.
એટલે પણ તમારી દુશ્મની કારણ શું એમ?
એમને ટૂંકમાં અમારા ગામમાં જે મારા દાદાનો જે પ્રોગ્રામ રાખેલો હતો એમાં એ નતા આવેલ, તો અમે એના એ વખતે 8 લાખ રૂપિયા આપીને બોલાયેલા હતા. એ તો મીડિયામાં બધાને ખબર જ છે. 8 લાખ રૂપિયા અમે આપીને બોલાયા હતા, તો પછી છતાં એ આયા નહીં. અને પછી જે બધું ઘટના થયું એ કર્યું બીજા બધાએ અને બધું કર્યું અમારી ઉપર કે તે કર્યું છે, તે કર્યું છે એમ. એ રીતના એના એમ કે તે મારી ગાડી પાણીમાં નાખી દીધી, તે મારી ગાડી પાણીમાં નાખી દીધી. આપણે એવું કશું કરેલું જ નતું. હા.
તો આપેલા તમને કાલ રેકી કે એવું કંઈ કર્યું હશે?
હા,
કારણ કે અચાનક કાલે કાલે જ તમારા પર હુમલો થયો હતો.
રેકી કરેલી. અમે જ્યાં અમારા ભાઈબંધનો રિસોર્ટ છે, હું ત્યાં રોકાણો હતો. એમને કીધું કે ભાઈ, તમારા ઓલા જે દેવાયતભાઈ આયા છે એમ કે ગોતે છે. એટલે મેં બહુ ધ્યાનમાં લીધું નહીં. મેં કીધું આયા હશે તો એને કઈ કામ હશે એમ. આવી તો ખબર જ નથી કે પાછળથી આ રીતના એમ મારી પર વાર કરશે એમ. હું ગાડી લઈને જતો હતો સોમનાથ, મારી સ્પીડ હશે ગાડીની 50 અને એ જે સામેથી ગાડી હતી 100ની સ્પીડ હતી. ડાયરેક્ટ જ ઠોકી દીધી, પાછળથી બી ઠોકી, આગળથી બી ઠોકી અને ઉતરીને બધા ધોકા લઈને નીકળી પડ્યા.
અચ્છા, તમારા સાથે ગાડીમાં બીજું કોઈ હતું?
હા,
તમારી જોડે કોઈ હતું ગાડીમાં સવાર?
ગાડીમાં બીજું કોઈ હતું?
ગાડીમાં અમે 3 જણા હતા. મારો ચેન લઈ ગયા અને 42 કે 43 હજાર રૂપિયા સમથિંગ પડ્યા હતા, એ લઈ ગયા, એ લૂંટ કરી.
લૂંટ કરી?
હા.
પછી તો દેવાયત ખવડની ગાડી ગીર વિસ્તારમાં મળી, એક ફોર્ચ્યુનર અને એક ક્રેટા. અત્યારે આ કેસની કાર્યવાહી ચાલુ છે. આ વિડીયો ખાલી યુટ્યુબ ચેનલને પ્રમોટ કરવા માટે જ બનાવેલો છે, એટલા માટે કોઈને દિલ કે દિમાગ પર લેવું નહીં. જય માતાજી. તો તમને કેવો વિડીયો લાગ્યો? વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મારા ડેલી વ્લોગ આ ચેનલમાં આવતા રહે તો તમે વ્લોગને બધું જોતા રહેજો. તો અત્યારે આ વિડીયોનો આપણે અહીંયા એન્ડ કર્યો. જય માતાજી. વિડીયો સારો લાગે તો તમારા મિત્રોને વિડીયો શેર કરજો.